થરાદ પંથકમાં શિયાળાની સિઝનમાં જીરું, રાયડો, મેથી, વરિયાળી સહિત પાકોનું ઉત્પાદન વધારે થયું છે. આ ઉત્પાદનને લઈને ખેડૂતોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. તેમજ થરાદ પંથક તેમજ રાજસ્થાનના તમામ ખેડૂતો થરાદ ખાતે આવેલી માર્કેટ યાર્ડમાં પોતાનો માલ લઈને વેચાણ માટે આવે છે અને થરાદ માર્કેટ યાર્ડના વેપારીઓ દ્વારા સાચો તોલ, સાચો ભાવ અને રોકડ નાણાં પણ આપવામાં આવે છે. અહીં આવતા ખેડૂતોને માર્કેટ યાર્ડમાં ભોજનાલયમાં પણ શુદ્ધ જમવાનું પણ મળી રહે છે અને તમામ ખેડૂતોને બેસવા માટે, પાણી પીવા માટેની પણ સુવિધા એપીએમસી પૂરી પાડે છે. તેમજ થરાદ માર્કેટ યાર્ડમાં આ વખતે જીરાનો ભાવ પણ સારો મળ્યો છે અને રાયડાનો ભાવ પણ સારો મળે છે, જેથી ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. તેમજ વીસથી પચીસ હજાર બોરીની સરેરાશ આવક થરાદ માર્કેટ યાર્ડમાં થઈ રહી છે.
જીરાની પાંચ હજાર બોરીની આવક છે અને સેઠ અડત્રીસોથી કરીને પિસ્તા સુડતાલીસો સુધીના ભાવ મળ્યા છે ખેડૂતને અને પેમેન્ટ પણ રોકડો મળે છે. રાયડાની પણ આવક સારી છે, એક હજાર પચાસથી કરીને સેઠ અગિયારસો ને વીસ સુધીના ભાવ છે. એરંડાની પણ પાંચ હજારની આવક છે અને એરંડામાં પણ ભાવ બારસો ચાલીસથી કરીને સેઠ નેવું સુધીના ભાવ છે અને આવક પણ પુષ્કળ છે. ખેડૂતોને પણ આ સારો આ ઉત્પાદન થયું છે અને પૈસા પણ રોકડા મળે છે, સંતોષ છે બધાને.
ખેડૂતોને માર્કેટયાર્ડમાં સારા ભાવ મળી રહ્યા છે અને નાણાં પણ રોકડા મળી રહ્યા છે. તેમજ એક જ દિવસમાં સરેરાશ બત્રીસ હજાર પાંચસોની બોરીની આવક માર્કેટ યાર્ડમાં આવી છે. તેમજ જીરા અને રાયડાની બોરીની આવક વધારે જોવા મળી રહી છે.
આવક રાયડાની અંદાજિત ચોવીસ હજાર પાંચસોની પણ થયેલી છે અને એના ભાવ પણ લગભગ એક હજાર પચાસથી સાડા અગિયારસો સુધીના પડેલા હોય છે. અને જીરામાં પણ અત્યારે નવીન આવક પાંચ હજારની ચાલુ થયેલ છે. એરંડાની પણ આવક લગભગ ચાર હજારથી પાંચ હજાર આસપાસ છે. મેથી પણ આવે છે, ઈસબગુલ તો જે થોડું આવે છે, પણ મેથી અલગ અલગ અત્યારે આવકો માર્કેટ યાર્ડમાં નવીન આવકો વધારે ચાલુ થયેલ છે.
ખેડૂતોને કેવા ભાવ મળે?
ભાવ પણ આમ તો ખેડૂતોને મહેનત ને એ બધું ગણો તો ઓછા કહેવાય, પણ એના જે પણ અત્યારે માલ પ્રમાણે મળે છે એ મૂળ ભાવ સારા મળે છે.
આ વખતે માર્કેટ યાર્ડમાં ખૂબ બમ્પર આવક જોવા મળી રહી છે. તેમજ ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે અને રોકડા નાણાં પણ મળી રહ્યા છે. તેમજ આ વર્ષે પાકોમાં કોઈ કુદરતી બગાડ કે નુકસાન ન આવવાના કારણે ઉત્પાદન વધુ થયું છે. ખેડૂતો ગયા વર્ષ કરતાં આ વર્ષે પોતાનો માલ વધારે લઈને માર્કેટ યાર્ડ આવી રહ્યા છે.
મારું નામ પ્રજાપતિ શંકરભાઈ દાનાભાઈ, ગામ ઉચવા. હું જીરું વેચવા આવ્યો હતો અને હમણેથી આજે પણ ત્રણસો રૂપિયાની તેજી છે. આજે ભાવ એકતાળીસોથી સુડતાળીસો સુધીના ભાવ છે અને રોકડું પેમેન્ટ પણ મળે છે. અને ખેડૂતની અંદર ખેતીની અંદર કોઈ રોગ આ વખતે આવ્યો નથી, જેથી ખેડૂતોને સારો સંતોષ છે અને અમને પણ સંતોષ છે કે ભાવ પણ સારા મળે છે અને હજી ભાવ વધશે એવી અમને આશંકા લાગે છે.